ગુડ મોર્નિંગ, રામ રામ, જય દ્વારકાધીશ બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. સવારના સવા સાત વાગી ગયા છે અને આવી ગયા આપણે રામજીભાઈ ચાવડા પડું ખેડવા. એટલે પૈસા છે અને એમાં હું મારા બાપ સવારના પરમાં ચડી ગયા માથે ફૂલ ખવડાવવા, જેથી કરીને આપણે આ બળ છે ને એ મિક્સ થઈ જાય. કોયરું બાવા છે ને સુમાહામાં એમને વાવી દીધું કૈડા વગર ગુંદરી, એટલે એક ભાઈ ઊંડી ખેડ ઠાવકી થઈ જાય ને તો વાંધો ના આવે. વિડીયોમાં બન્યા રહેજો. આ તો હાલ છે અમારે દોઢ બે કલાક. આજ તો ધોવા મૂકવાનું વેરણ થાય હું નહીં, ધોવા ભેગો ને ભેગો. ટ્રેક્ટર વાળો ભાઈ જરાક વધારે જ વહેલો આવી ગયો. સાડા આઠ થયા છે ને એટલું કંઈક આપણે ખેડાણું હજી કન્ટિન્યુ ચાલુ છે. આપણે જુવાર આવી હતી ને ગારામાં, એનો ટોર હબાવ લાગી ગયો ઓડા ટ્રેક્ટરનો, એટલે વાર લાગે જોઈ ફાસ્ટ ના હાલે. અને સીધા સામાં તો ભાઈ કારીગર છો રામજીભાઈ સાવડા, નો જીપીએસ, ઓનલી અનુભવ, વર્ષોનો અનુભવ છે ભાઈ. સીધી લીટી જ થાય, એમાં કંઈ ના હાલે. નકર આવો ટોર હોય એમાં સીધો સાહ કાંઈ નહીં ઘડીકમાં. તો ટ્રેક્ટર વડું અને બહોળો અનુભવ ચાહનો. હેલ્યો સૂર જોઈ લ્યો ખાલી ટ્રેક્ટરનો, સાંભળો તમે, મજા જ આવ્યા રાખે. પરમદીના વિડીયોમાં બે જણાની કમેન્ટ હતી કે જાર ઘણાને જાર કહીએ, ઘણા સાર કહીએ, અમે નીણ કંઈ કે તમારે આ જાર વેચવાની છે. તો હા ભાઈ, આપણે આ બધી જાર વેચવાની જ છે. લગભગ બે અઢી ગાડી માલ હે. પછી તો આપણી ગાડી અહીંયા વાડીમાં આવે નહીં, કારણ કે દિનેશભાઈના ઘઉં ને ચણા ને હે, અર્જુનભાઈના રસ્તા હે હાકડા, એટલે વડી ગાડી ના આવે. ટ્રેક્ટર ને બોલેરો આવી શકે. અને વીસ કિલોનો ભાવ બસો ને એંસી રૂપિયામાં વેચવાની છે, ફિક્સ રેટ છે, એમાં લાંબો કંઈ ફેરફાર થાય નહીં. કોઈને જોતી હોય તો પોરબંદર દ્વારકા હાઈવે, ગામ મારું લાંબા બંદર. વાઢેલી નીણ છે, હપડિયાર ડુંડાવાળી અને ખડનું એક છોટું નંબરે જવાબદારીવાળી નીણ. અને ઓગણી દાંતે વાવેતર, એટલે હાવ ઝીણામાં ઝીણી, ઓગઠાઈ જરાય ના કાઢે. મણનો ભાવ બસો એંસી રૂપિયા. અને કોઈને પૂરાની હિસાબે જોતી હોય તો એક પૂરાના પચીસ રૂપિયા ફિક્સ રેટ, એમાં કંઈ બાંધછોડ થાય નહીં. જેને લેવી હોય એના આવી અને પોતાને ભરી જવાની રહે, ભરી અમી નહીં દઈ, ચોખ્ખી વાત. કોઈને જોતી હોય તો કોન્ટેક કરજો, આપણો ઇન્સ્ટાગ્રામમાં નંબર છે, રીલ નાખેલ છે. એટલે આ બધી જાર આપણે વેચવાની જ છે. મારે રાખવી એક એક બે ભર જેટલી રાખવી, બાકી બધી દઈ દેવાની જ છે. ગાડી નહીં આવે હમણાં આઠ દસ દી, ટ્રેક્ટરને બોલેરો આવી શકીએ, ગાડીની વાર લાગી હજી આઠ દસ દીની, એવું બધું છે. તો હવે ફટાફટ હીરાવી લઉં અને જીરામાં હાજરી પુરાવી આવું. ત્યાં સુહ્યું બુહ્યું કેવું છે આપણે એ પહેલે ફેરે વહેલું વાવેતર કરેલ હતું ને જીરાનું, એમાં ઘણા દિવસથી આપણે નિરીક્ષણ નથી કર્યું. હીરાવી બિરાવીને આવી ગયા આપણે ભાગવાળા જીરામાં ચક્કર મારવા. આ જીરામાં આપણે આઠ નવ દિવસ થઈ ગયા હે. ગેલેલીઓનો સ્પ્રે કર્યો હતો બીજો, તે બસ પાછું કંઈ કર્યું નથી. અને આની કોઈ ખૂણામાં તો જો હવે ફૂલ બૂલને મીંડું ઓછું પડવા મુકાવાઈ ગયું, કારણ કે આમાં પાણી ચાર જ કાઢ્યા હતા અને વાવલે વહેલું હતું, એટલે હવે જમીનની ફાટી ગઈ આમાં. જો માલી વાળા બધી કોક કોક થ્રીપ છે, એમ તો ઓલે ફેર આપણે ભેગી નાખી દીધી હતી, પછી એના આજે આઠ નવ દી થઈ ગયા અને પાછો થ્રીપનો એટેક હમણાં બહુ હે. એટલે આમાં એક વોટર સોલ્યુબલ ખાતરનો રાઉન્ડ મારવાનો વિચાર છે ને, એટલે ભેગી થોડી થોડી નોર્મલ થ્રીપની નાખી દઈ તો શું છે કે વાંધો ના આવે, નકર દાણા શું ખાઈ જાય, ભરાતા નથી બધા. તમને બતાવું, જો આ ફૂમકીમાં અમુક દાણો છે ને ઝીણો રહી જાય છે, બધો દાણો નથી ભરાતો. જો ઘણી બધી ફૂમકી આવી ખોટી પડી ગઈ, પીરી પડી અને ટૂંકમાં ફોફું થઈ જાય. એટલે કાં જીરો બાવન ચોત્રીસ ને કાં તેર જીરો પિસ્તાલીસ એક રાઉન્ડ લેવો તો થોડોક ભેજી જળી જાય આને, અને દાણો સરખો ભરાઈ જાય ભરાવાનો હોય. હવે આ ટૂંકમાં પંદર દીમાં તો મંડીએ પીરું પડવા, પંદર દી તો માંડ ખેંચીએ. જો આ બધા તવા તવા મીંડા પીરકાવા.
બાકી ઓલ ઓવર જીરું કંઈક આવું હે. આની કોરો ઠીક છે બધું, ઉની કોરા બગડી ગયું. પણ ખારાવાડીમાં ચક્કર મારી ધીમા વરીએ નહીં જીરામાં, કંઈ પીરું થઈને બેસી ગયું, પાણી કાઢ્યું નથી પછી. એમાં ટૂંકમાં હવે બહુ ખર્ચા કરવા જેવું છે નહીં ખારાવાડીના જીરામાં, નોર્મલ રાઉન્ડ મારવાના થાય. બાકી આ થોડુંક ઠીક છે, અઢી બે અઢી વીઘાનું ઉની કોરા થાય પારવું છે. તો ઘૂમરો માર લો કાર્ય બારી એનો આમાં બીક નથી, કારણ કે પાણી જ નથી કાઢ્યું, ચાર જ પાણી વીઘા પછી એક, ટોટલ ચાર પાણી પાયા. આવેલું બાકી ઢાળવાળું હોય ને પીરું પડવા માંડ્યું. આમાં થોડોક હતો ઓલો બગાડ જેવું, પાછો વાંધો નથી. જો આવું થઈ ગયું હતું, એ ઊભું થઈ ગયું એમને બસ, હવે વધારે નથી બગડતું, બગડવા નથી, બગડી ગયું. અને આ જો આ દાણા નહીં થાય, ખોટા પડી ગયા, પીરી ફૂમકી થઈ અને એ રીતમાં હવે ભરાય નહીં, ખોટા પડી ગયા, એવું બધું હે. સાડા હાથ સાડા હાથ અહીંયા કુદરતી જીરું એવું નીકળ્યું ને મજા જ આવ્યા રાખે જોવાની. કારણ કે હલર મંડાણું હતું ને સંજયભાઈ વાળામાં, હે થોડાકમાં જ છે ખરાના જગ્યામાં, પણ એની જે વૈલ ને એની જે ફ્લાવરિંગ ને છે ને નેક્સ્ટ લેવલ હે, ઘાટું એવું હે. અને આમ તમે જોવો તો આમ આમ મજા જ આવ્યા રાખે, એમ થાય કંઈ બેઠા રહી. આમાં આપણે કઈ જાતનો વાંધો નથી હજી. હમણાં જ આપણે નેટીવનો રાઉન્ડ માર્યો હતો, ભેગી થાય મેં એમ નાખી દીધી હતી, ખબર જ હતી કે શું થયું હવે આવી જ. એટલે આમાં કોઈ જાતની થ્રીપ બ્રીપનો એટેક છે નહીં અને કંઈ વાંધા જેવું છે નહીં. હવે આમાં જીરો બાવન ચોત્રીસનો રાઉન્ડ આવી એક બે દિવસમાં, બાકી બધું કમ્પ્લીટ છે. અને આ આપણે ખારાવાડીનું જીરું સૌથી છેલ્લે વવાણું હતું ને, એમાં ટૂંકમાં હવે જમાવટ નહીં થાય, બગડી ગયું. કારણ કે બધું પછી બધું જીરું સરખું થઈ જાય તો એવડા પૈસા નાખવા ક્યાં, થોડુંક તો બગડવું જોઈએ ને. એટલે આ વાડીમાં બહુ મહેનત કરવા જેવું હવે દેખાતું નથી મને. આ બધું પીરું પડી ગયું, તમને જરાક ઝૂમ કરીને બતાવું. પીરું પડી અને રિવર્સ મારી દીધો પાછો જીરાઈ, વધવાને બદલે ઘટ્યું. હવે આમાં પારા પારા નોર્મલ રાઉન્ડ મારવાના છે, જે આ વડા વડા ઘેરા છે ને એ હાસવાના છે. એ નહીં જો કે આનો એકબીજાનો શેપ લઈ ગયા રાખે, પણ હવે જ્યાં પી ગયું ને તો બહુ ટૂંકમાં દાખલો કરવા જેવું છે નહીં હવે આ પડામાં. એટલે નોર્મલ નોર્મલ એને ખોટું ના લાગવું જોઈએ કે મને દવા નથી છાંટતા, એ રીતના છાંટવાની થાય. બાકી આ ઘેરો એક ધોખાવાળીનો ઘેરો અને આ નોર્મલ છે, ટૂંકમાં બહુ વખાણા જેવો નથી, સાધારણ છે. એક આ ઘેરો ને આપણે ધોખાવાળીનો ઘેરો એ ઠીક ઠીક છે. તો હવે છે ને જીરો બાવન ચોત્રીસ આપણી પાસે છે નહીં, જીરો બાવન ચોત્રીસ એમાં મારવાનું છે, ભેગી થ્રીપની દવા મારવી અને આમાં ખાલી જીરો બાવન ચોત્રીસ એવું બધું કરવાનું છે, પોષણ દેવાનું છે ટૂંકમાં, ખોરાક દાણો ભરાવાનો.
બપોરના બાર વાગી ગયા હે અને આપણું ખેતર એકદમ કમ્પ્લીટ ખેડાઈ ગયું. પાછી ઝટકા દોરી એમને નીણની ફરતી મારી દીધી, જેથી કરીને માલ બાલ આવે રાતે તો ઉપાધિ ન રહે, એટલે બધું પેક કરી દીધું. એ રહ્યો ઓની કોરા બધું ખુલ્લું હે. અને હવે અહીંયા પાછું બકાલું વાવવાનો પ્લાન છે બાપુનો. બાપુ હવાના ટ્રેક્ટરમાં હતા, બપોર સુધી બેઠા રહ્યા, થાય કા નહીં મજા આવે ને ટ્રેક્ટરમાં ટીંગાવાની.
એવડો રહેવા તો મોઢો કરી નાખો.
આડી વાત નાખી દીધી, વડો કરી નાખો છો. આમાં તરબૂચ, ટેટી, કાકડી એક ગાડી તો ભરાઈ ગઈ આપણે તરબૂચની માં. હવે અહીંથી એક ભર લેવી, બીજો આનો એક સ્પેશિયલ નખો જ કરવો થાય કે નહીં જોવાય રહીએ ને આવવાના વરમાં.
બીજો કરવો કે આ ના?
બાકી ગુવાર ને એવું વાવવું, તુરિયાન ગુવાર એમાં વાવી વાવ્યો તો નવી વાવી તો જાતો ઊભું થઈ ગયો. પાછો હવે જૂની વાવી વાવવો એવો થાય. હવે લગભગ વાંધો નહીં આવે, ગરમી પડે ને એટલે. બાકી શિયાળામાં ગુવાર થાય નહીં ઘડીકમાં. અને થોડીક તરબૂચ ટેટીને કાકડીની ટ્રાય કરવી. કાકડી તો જો થાય જ છે, તો તરબૂચ નથી થતા. હવે પાછી ટ્રાય કરી. બધા ઓરિજિનલ સીડ છે, ગુલાબી, દૂધિયા ને લાલ ને કલર કલરના સારા તરબૂચ. હાલો, રૂંઢાના ત્રણ વાગી ગયા, આવી ગયા આપણે બાગવાળા જીરામાં ફુવારો મારવા. ખાતર છે, કેવું ખાતર છે? તેર જીરો પિસ્તાલીસ, તેર જીરો પિસ્તાલીસ, તેર ટકા નાઇટ્રોજન, જીરો ટકા ફોસ્ફરસ ને પિસ્તાલીસ ટકા પોટાશ. એ ફૂલ અવસ્થા પૂરી થાય ને ત્યાં દાણો ટૂંકમાં પરિપક્વ બનાવવા માટે. એના ભેગું છે ચિલેટેડ માઇક્રોન્યુટ્રન અને થ્રીપ માટે છે આપણે આ ફિપ્રોનિલ ચાલીસ ટકા અને ઇમિડા ચાલીસ ટકા. અને થોડીક રોગર પીડી દીધી, એ ભેગી જવા દીધી.
હવે તો યાદ એમ નથી નહીં.
હવે યાદ રહી એમ નથી. એ સાટું તો જીરો બાવન ચોત્રીસ પર જીરો બાવન ચોત્રીસ એક સાટી લીધું.
ના પડે
હવે તેર જીરો પિસ્તાલીસ રાઉન્ડ ટૂંકમાં કોઈ સાટું નથી તો તેર જીરો પિસ્તાલીસ, કારણ કે આપણે એમાં પાણી વહેલું મૂકી દીધું ને એટલે જીમ લાંબો સમય જીરું ઊભે ને એટલો આપણે ફાયદો થાય. એટલે તેર ટકા નાઇટ્રોજન આવે ને એટલે થોડીક મદદ મદદરૂપ કરે જાય ઊભવામાં.
ઝાકળ તો જાજો.
જરાકર ક્યાં આવતી જ નથી ને હમણાં, એમ કેદીની આવતી નથી.
આજ આજ જોજે તો.
આજે અવાર્યું છે, હવે શું થાય. હાલો તો હાલો, સાડા પાંચ થયા હે. આખી વાડીમાં ફુવારો મારી દીધો, અઢાર પંપ છંટકાવ કરી, છ વીઘામાં અઢાર પંપ. ચાલો પંપ જો બાપુના બાગનો ખાલી કરે.
અને આજ તો ટૂંકમાં હાવ ટૂંકમાં ઉનાળા જેવું વાતાવરણ, ગરમી થતી દવા છાંટવામાં અવર્યું હે પવન. નવ્વાણું ટકા ઝાકર આવશે, હમણાં કેદીની આવી નથી. કેવી આવે કાલ ખબર પડે. જો રાતે પાછો ઉગમણો થઈ જાય ને તો બહુ નહીં આવે, નકર આવવાની હે ઝાકર અબાવની, એ સવારે ખબર પડે.